હા કાકા.
હું સરપંચ બા સરપંચ અગાઉ બા શું કે કે સરપંચ તો ફેન્સી વાળે અમે નહીં કરી કહેતા, તો કર દો અમે
હા, અમે કરી નાખો તા શું?
કરી નાખો અમે. એટલે છોકરો તમે આઘા આવો કોણ હોય કારણ કે ગાવડા ના પડે મોય.
હા કાકા. ના પડે કાકા.
ના આપણે પેલો રોડનું મંજૂર કરાય તો યાર થયો તો કે નહીં, આપણે ઓટો મારવા આવવું પડશે.
હડો તાર જાતા હો
આ વાડી હવે કાલી બનાવો આપણે.
તો હડો તાર.
આ રોડ જોવા આવું મંદિર ચોક ના
હડો કાકા, હવે છે હડો.
હા, યાર રોડનું કામકાજ તો ચાલુ થઈ ગયું છે કોણ,
ચાલુ થઈ ગયું છે કાકા.
કેમ કે ગામવાળી મને અનામત સરપંચમાં રાખ્યો છે, એટલે કોમ ના કરે તો એ મારું ઉપાધિ થાય કે અનામતમાં આલ્યું છે ને.
ઓવે
હવે રોડનું કામ તો છેલ થઈ ગયું છે, થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું છે ને.
કમ્પ્લીટ થઈ ગયું. ઓવે આ પથરા પાથરાઈ ગયા તો એના ઉપર સિમેન્ટ પાથરાઈ ગયો છે.
હા, સિમેન્ટ એ પથરાઈ ગયો છે.
ઓવે
હજુ આગળ થોડુંક બાકી હશે.
અને આ હજી આરું કામ કરવાનું છે ને હજી
ઓવે
ઓવે આ હજી બાકી છે.
આ બાકી છે ને.
ઓવે
અરે છોકરો, હું તો મારો હવે ફરી ફરીને થાકી છું, બાઇક રાખવું પડશે, લઈ આવશો
હમ બાઈક તો લઈ આવી છે ને.
ઓ કાકા,
બાઇક? મારે દોષ છે હવે
બાઈક લઈ આવો હડો આગળ ચોક એવું બાઈક મળે તો લઈ આવવાનું તમને.
બાઇક હારો મળી દઉં છે હો.
હારું હારા મળ્યું.
હારા મળ્યું કાકા, હારા મળ્યું.
પછી બાઇક બરાબર આવડી જાય ને એટલે ગાડી લાવશે.
હમ
ઓવે
બાઈક વેચીને ગાડી
હોવે ગાડી
અને કાકા હા હું તમને એક વાત કહું.
હું
હવે મને યાદ આવ્યું કે પેલા મંગાઈ રહ્યા ને અહીંયા બાઈક વેચવાનું છે.
મંગઈને વેસાણ છે એમ
ઓવે
તો મંગઈ પર આપણે જતા છે, પણ હજી આ રોડ તપા કરો દરનો.
તો તપાસ કરા આપડી.
ઓહો, હમણાં તો લાગે ખાડો પાડ્યો છે,
ખાડો પાડ્યો છે
હાડો છે ને.
જોવા જવું પડશે.
અમને.
કેવડો ખાડો પાડ્યો છે,
આ જો આખી સોકડી ગાળી છે ને.
ઓહોહોહો, સોકડી ગાળી છે આખી.
ઓવે
એટલે આ છોકરો પડો ના હોય,
ના પડે કાકા, તમે ઓર રાખજો બા, પડો ના તમે.
હા કાકા,
એટલે પડો ના હો. ઓહો, આ તો વકરા વકરા બોલાય રોડમાંથી કોમ થોડુંક મંદુ છે હો.
મંજૂર છે હવે મજૂરી અમારા આવશે કરી જતા રહ્યા છે, ચાર પૂરું કરી છે.
એટલે
કાકા કાકા ઉભા રહો ઉભા રહો.
પડી ગયો.
હું તમને નતો કહેતો કે તમે પડી જાઓ,
એટલે પણ તો મારે તો સરપંચ મારે એટલે મારે તો હોટલ મારવો પડે ને.
પણ તમે આ પડતા ને પડતા રહ્યા હો.
એટલે મારે મારા પાસે ચમચમ છે જ શીખેલી
તો કાકા જોઈને હેડતા હોય તો તમે તાર
વાજુ લ્યા. હા હા હા,
કાકા તો પડી જાય એવું છે જ.
જબર વાજુ.
તમે હતા જોઈને નહીં હેડતા.
હા
હું હમણાં તરત પડતા પડતા રહી ગયો તો.
આ જો કાકા તળાવ ગાળ્યું.
તળાવ તો ગાડી છે ભાઈ, હજી અધૂરું નહીં,
અધૂરું છે પણ હજી ગળાય હવે આસ્તે આસ્તે.
જો કાકા, આખું હે.
પાણી આવી ગયું છે મોય.
આખું આવડું મોટું થઈ જાય હેરો આખું.
પાણી તો આવે જ છે.
પાણી રેક દેખ રાખો છોકરો, રેક દેખ રાખો. હવે
આ જુઓ તળાવ કેવડું મોટું ગાળ્યું છે.
કો હજી બરાબર ગાડું નહીં હતી.
પણ કાકા હજી આસ્તે આસ્તે કોમ થાય, કોઈ એકદમ ના થઈ જાય કાકા.
હવે ઓટા મારો યા છોકરો, મારા તો તાલુકામાં ને એમ બધા જવું પડે, એટલે તમારે હાજરી આલવી પડે હો.
હા
હા કાકા.
હવે હાજરી આલશો?
હાલ છે ને હાજરી?
હવે
આમ હાજરી પાકા પાયા હાલ કોમકાજ સારું કરાવે ને ગોમ વાળા મને ગાલી બોલશે.
કાકા ના બોલવા દે એમ તો.
એ હારું.
આ મારા આપણો ગોમ તો તમે જોવા છો ને,
હવે
હોવે કાકા.
તરત ગાલી બોલશે.
અને કાકા આપણે હવે બાઇક લેવા નહીં જાવું મંગાભાઈ નહીં
બાઇક જોવા ચોય કદાચ તું તો બાઇક જોવા આવવું પડશે આપણે.
તો હડો તાર
જોઈ જાવ તારે.
હડો.
આપણે બાઇક તો રાખવું છે હો.
બાઇક તો આપણે જોતા આવે ને તાર.
હા, જોઈ જોઈને આવો તો બાઇક તો રાખવાનું છે ને.
ઓવે
હોવે કાકા.
પણ પાલમાં કોઈ ભાઈ આલ્યો તો સારું હતો.
લ્યા ઓ કેમ છો સરપંચ?
ઓ બુધરાય, હા મજામાં છો?
મજામ? શાંતિ છે ને?
હા, આ રોડ તપાસ કરતા હતા અને તળાવ ધોવા ગયા હતા.
કેટલા લઈ આયા એમ?
હા,
રોડનું તો હમણાં ચારનું કામ ચાલુ, હવે ખબર જ પડી છે એમ?
હવે હું જો તો બાર ગોમ તાલુકામાં તો થોડું કોમ વધારે હતું કે,
ચમ છેડતા છો?
એટલે હવે બાઇક રાખવું તો હવે ફરાતું નહીં.
બાયક રાખવું છે એમ?
હોવે
કેવું આમ સારું કે આમ
આ પેલું કોક શેકડા વાળું કોક કે છે ને, આમ શેકડા વાળું
કેકડા વાળો
શેકડા વાળો નહીં, સ્ટેરિંગ વાળો સારું
એ એ આવી રહ્યું એ
એ સ્ટેરિંગ વાળો.
હોય. બાયક તો છે એક ભાઈને વેચવાનું છે,
એમ કાંક બે શેકડા આવે છે.
હોય પકડી રાખવાના, ગવંડર કહેવાય એમ.
હોવે
શેકડા ના કહેવાય, કંઠો ને કંઠો છે. હવે તો ખબર પડે, આમ છોકરાની ખબર પડે છે.
ક્યાં છે તાર બાઇક?
બાયક કઈ પડ્યું વેચવાનું છે, એ ભાઈને વાત કરાવો એટલે ખબર પડે.
હમ
પડ્યું છે એક જગ્યાએ, સારું છે.
સારું છે આમ.
હોય
આમાં તને કે ખબર ઓછી પડે છે બાઇકમાં.
એટલે છોકરા કાટ આવ્યો છે હો, ખબર છે ને? આરે કોઈ દાડો કાઠમાં આવેલા નહીં.
ઓવે ઓવે
એટલે હા, શું વાતો કરી છે?
આપણે પચાસ હજાર નું બાયક છે ને, આપણે સાઠ હજાર કિંમત કરવાની છે, બરાબર? અને એ રે હોમેલા ને પિસ્તાળીસ હાલ છે ને પોસા આપણે ખાઈ જા દહ તોડી, બરાબર?
હા હા
આપણે શું કરવાનું ખબર છે તને?
ઓવે ઓવે આપણે ઈ એમ તો કિંમત ઉલ્ય પાલતી કઈ વન વધારે કહેવાની.
શું? હા હા સમજી જા વાત ને.
ઓવે
એટલે છોકરું,
બાયક તો આમ
હા કાકા
આ ભુજરી શું વાતો સોની મોની કરી છે?
શી ખબર, આ તો કાકા દલાલ દલાલુની વાત કરતા હશી કોઈને પૈ ના ના કાકા ખાઈ આ તો કોઈ એવા સી
ના ના, દલાલ જ એવા નહીં. ના ના, ભુજરી મારા સંબંધી છે.
શું કાકા
સંબંધી
હોય
સંબંધી પૈસા
તો સંબંધ તૂટી જાય.
શું મારા બેટા વાતો કરે છે, કોઈ ખબર પડવા જતી?
એવું આપણે પણ જોઈને રાખવાની છે કે
આમ રાખવાનું જ છે ને બાયક.
હોય બાઈક રાખવાનું જ છે.
બાયક તો એક લાલઈ નહીં પડ્યું છે અને એક મંગાઈ નહીં થતું.
હોય
મંગાઈ કરતી લાલઈનું બાયક સારું છે પાછું.
તો તો બતાવો ને તારે.
આવરા બુધરે શું વાતો કરો છો?
આ ઊભા જોવા લઈને આ મહેમાન આયા હતા, એને જોવે છે બાયક.
હા, હું તો તમારા ઘરમાં જ આવતો હતો.
ના ના, આ મોયા કરાવવામાં જ જતો હતો, પણ આ શીખ ચોથી વર્ષમાં ડોહલું ધચ્યું છે, હેજી હેજી ધચ્યું છે, બરાબર.
હા
એટલે મારું કોઈ કમિશન રાખજો મેં પાછું. હું તમને પૈસા લાવું પાછા હજાર રૂપિયા, બરાબર. પિસ્તાળીસ હજાર તમારા અને પેલા પાંચ હજાર મારા, હું પચાસ હજાર કિંમત કહું, બરાબર.
હા,
તમારું અમે બાયકનું શું પોત્રીસ હજારે આવે એમ નહીં. આ આખું આ બધું જુઓ,
હા, બાઈક આમ તો ગાડી છે આમ તો તારી.
શું ગાડી છે? એટલે આ ગાડી ના કહેવાય, આ તો રેલગાડી ના પેલી હોય
શું તમારે બાઈક
બાઈક આવી
છે, લાગે છે આવ.
રાખવું તું?
બાઈક અમારે રાખવું છે,
હારું લ્યો, જુઓ ચેક કરો.
ચેક કરવા જેવા.
હા, તો
હારી છે
ના જુદું વાર ચેક કરી દઉં છોકરું.
કાકા, બાઈક તો મસ્ત છે.
હા પણ ચેક તો કરો કે.
સપલંડર છે પાછું, સપલંડર
હે આ આ આ શેનું છે?
એ સપંડર નહીં લ્યા,
આજી
એ બીડી પીવે છે.
આરી
આ આર્યું ને ઓને ફાયરિંગ કેવરાય.
હા
ધમાડ્યું કેવા
ફાયરિંગ કરે એમ
ઓવે
ધમાડ્યું.
તમારી એમ.
ઓવે
આપણો બાઈક સ્પ્લેન્ડર છે.
આ લે છોકરો બાઈક જોયું તો મને તો આમાં ઓછી ખબર પડે છે.
હા કાકા. કાકા, આ તો ભાજી ગયેલું છે. ઈ ભાજેલું ના હોય, છૂટું આવે.
એ તો ભાઈ
આ જુઓ, એ જુઓ ભાજી ગયેલું છે.
એલા ખંજરી છે, ખંજરી તો ખખડે બાઈક હેડે એટલે.
જુઓ કા પીપળાની જગ્યાએ હારી વગાડવાનું.
શું કિંમત શું રાખેલી છે બાઇકની?
કિંમત
પચાસ હજાર તો કરી છે.
પચાસ હજાર કિંમત છે.
હોવે જ તો. આ સ્પ્લેન્ડર છે જુઓ.
એ પડન ફલન કોઈ અમને ખબર ના પડે આમાં.
ચમ?
ના
અલ્યા તાર તમે ભણ્યા નહીં, તાર સરપંચમાં ચેમ ચેમ આયા છો તારે?
એટલે સરપંચમાં તો આવે પણ આ તો બાઇક હવે રાખવાનું છે એટલે ખબર પડે.
અલ્યા એ છોકરો આવો પણ સરપંચ ના લવરાય લ્યા.
આ પણ સરપંચ તો ભાઈ તું બેટા સાહેબ.
આ હવે નાના મત તો હાલવા વાળા
અનામતમાં આલે ને એટલે આ ઢૂંઢ જેવા લાઈન માખી માં પછી આખો કઈ ગામનો વિકાસ કર્યો.
અરે ભૂતરે આ તો લાલે તો પચાસ હજાર રૂપિયા કે છે
હવે બોલો, આ જેવી હાઈઠ હજારમાં તો માજે તો એ પૈયે પણ નતું આલ્યું.
વાજે છે એમ.
અને આ તો તમે છો ને એટલે મેં એને કીધું કીધું આપણે દસ કાપી નાખ અને પચાસ હજાર રાખ, મારો ભાઈ બનશે.
હોય
મેં કીધું
મારે છોકરાને પૂછવું પડશે ને.
આ છોકરાને પૂછી જુઓ.
કાકા, આ બાઈક ઊંધું કરાવો, અમારે જોવું છે.
એટલે ઊંધું ના કરાય, પચાસ હજાર કે છે.
ચમ ના શું પચાસ હજાર રાખી દો.
હમ રાખ જેમ હા તો રાશી છે રાશુ બાયક
ઓએ
એમ આ જુઓ, આ તો જેવો તેવો આટલાનું બાયક નહીં, દુબઈ થી લાવેલું છે. આ તો જુઓ તમે હખરી આપશો તો રોડ માથે અને એના સીધું વધારે આપશો ને તો તો જાતું હશે ઠીક ઊભા ક્ષેત્રમ.
હોય હમ અને પૈસા થોડાક બાકી રાખવા પડશે.
પૈસાનો હવે અમે ઘણી
અમારા રોડનો ચેક આવે એટલે તમે ભરી ગયા.
એમ બરાબર.
હોય
આ કોમ ચાલુ છે એટલે એમ
હોય
ઓટો નહીં મારો.
સારું.
તો બટા મારા પૈસા તો હેડો, કોઈ વાંધો નહીં.
તો શી તારીખ છે હાલ?
આ તો પંદર કોક તારીખ જેવું શું છે?
પંદર કુક જેવી છે ને, એક જ તારીખે પૈસા તમને મળી જાય.
અરે એકત્રીસ તારીખ શું બત્રીસ તારીખ સુધી આલજે હોય તો કોઈ વાંધો નહીં તમે તાર.
ચાલ છે એમ.
હવ
ઉભા રહ્યા છોકરો
કાકા ઓટો મારો.
આવડે તો ભૂદરે વાસમાં છે ને.
બરાબર બરાબર. હા હા,
એટલે એ છોકરું ચીડી રહો. હા, આ ડોહલું પડ્યું ને તો મહિનું હોય કરવું પડશે.
મારે શીખવું પડશે આની બાઈક.
ઉભા રહો,
હા
એટલે ઉપાડવાનું ના આવે,
શીખડાવો કન.
હા, અંધારી.
ચાલુ કરવાનું આવે.
અરે ખેલો, આપણે ખેલીને તારે શીખા. હા હા, બરાબર છે. અરે એ જાય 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 જાય.
કાકા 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 કાકા
અલ્યા ખેલો થોડુંક, ખેલો ખેલો થોડુંક, શીખવું યા.
કાકા, તમને કશું આવડતું નહીં, વળી બાઈક ઉપર ચડી ગયા છે. લ્યો
આ ફાઇલ પડી છે
યો કાકા, કાકા વાળો પડે, વાળો કાકા.
અલ્યા છોકરો, આ તો મને તો હજુ નહીં ફાવે, ઓછું ફાવે છે.
હવે તમને નહીં આવડતું કાકા, તમને આવડતું નહીં. વાળો વાળો.
હવે તો થોડું થોડું આવડી ગયું છે. હો,
તો હવે ચાલુ કરી નાખો તાર. કાકા પડો એટલે ખંજરી વગાડવાની, એમાં ખબર પડી જાય કે પડ્યા તમે.
આગળ ચીડી આવી.
કાકા હું હો કાકા જાદુ હશે બાઉ.
આગળ ના પાડે.
આવડી ગયું લ્યા, આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
કાકા હવે કાકો કાકા હળવું કાકા હળવું.
પાછળ દો, પાછળ દો. લા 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 લા, હે હેજો હેજો હેજો.
કાકા હળવું હળવું. રાજા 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 જીવડ રાજા.
હવે આવડી ગયો. હો, આયો.
બસ બસ, ઊભું કરો તમે કોઈ. આજે આલુ નહીં કરો, તમે ભાગી જાઓ છો.
ના ભાગી એમ તો માર કાકો ના ભાગી.
હા, હવે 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 રાખ્યું અમે, હવે આવડી ગયું છે.
કાકા આ લાઈટો ચમ ઊંધી આલી હી?
એ તો આપણે એમ કરાય છે. આના આ શેકડે તો બરાબર પકડતા તો હેડ જ છે.
કોનો દાબિંગ કોણ મેળો ને તારે
હવે
આ તમે
કેવું છે?
બાઈક તો સારું છે,
પેલા કથાડા પેલા
કાકા હારું છે, રાખી જો.
રાસુન તારી
તમે પેલા કથાડા ઉપર બે હતા ને,
હોય તો મારું પાય પડે, ચાર પગે ઉડતું.
આ યાર ઘોડા રે ઉડે,
પણ એમાં ચાર આવે ને અમે બે જ આવે હો.
મેં તારે પણ હવે મારું છોકરું રાખવું જ છે. હવે તો ભલે પસાર તો પસાર તાર રાખ્યું ને તાર આપણે હવે.
કાકા રાખો, આપણે ફરશે.
બરાબર ને? આ વાયદો કે છે પચાસ હજારમાં પકડી દીધું છે, બરાબર?
હા બરોબર.
એમાં પાંચ હજાર
એ ઉપરલા તમારે જેટલા હોય એટલા, પણ મન તો પિસ્તાળીસ તમારે હાલવાના.
ઉપર તમારા પિસ્તાળીસ હાસા, બરાબર ને?
હા હા હમ
અને પોસ મારા. અમે ડોહો ચારનો અડજી છે તો હેદી વેદી હાથમાં આવ્યો છે.
એટલે બાઈક અતાર લઈ જાય કે
બાઈક તો હવા લઈ જાય, અત્યારે તો શોખ પડ્યું.
અતાર લઈ જાય? અતાર લઈ જાય.
કાકા તારા કાઢી નાખ દો રમી.
તો અત્યારે લઈ જવાનું, અત્યારે કોઈ અહીંયા કે અત્યારે લઈ જવાનું,
શું તમને કેવું લાગ્યું ભાઈ?
બાઇક તો મને સારું લાગ્યું.
એવું
હા
કાકા, તમે કહેતા ને કે દલાલી ના કરી, હાલ આપણું દલાલ્યું.
હા બોય
તો કરવાની છે.
સારું કરો.
બાઈક તો તૂટી ગયેલું, ફાટી ગયેલું છે. શું ને
લઈ જવું છે એમ ભાઈ તાર?
હવે બાઇક લઈ જાવ છે.
હારું તો લઈ જાઓ તાર, હેડો. એમાં શું
પૈસા
પૈસા એકત્રીસ તારીખે.
એકત્રીસ તારીખે
હોય
હો,
પૂરેપૂરા લઈને આવજો.
પૂરા પૂરા
હોય
હારું તાર.
થોડી ધાણાગઢ છોડશો?
તાણા તો આ છે ભેંસ છે.
એ તો હજી
અરે બે ના છોડા, વાનીએ છોડાય ધાણાગઢ.
ઓમાં ના આવે, સાધનમાં ટાણા ગચ ના આવે.
ધાણાગઢ થોડી છોડવી પડે ભૂતભાઈ.
આ તો હાલવાનો જીવે તો નહીં.
હા કે શું આમ? અલા એ
તમે માથે ઓહો ના પાડતા અમારા બાઇક માથે હવે.
હા કે હવે ના એવું કશું હોય.
હોય
અલ્યા એ સોનારો લ્યા, તો હવે આ તો કોઈ નહીં, કોઈ પેલું શું, આ તો આ તો બાયક છે, સાધન છે.
એટલે છોકરો આ તો રોવું છે, આપણે બાઇક તારશે પછી
લઈ જાઓ હેડો.
જીવ દુખાવે છે.
એકત્રીસ એકત્રીસ તારીખે પૈસા પકડાવજો તો.
લાલાબા, લાલાબા, ઓ ઓ ઓ ના પડતો, ના કર, બાઈક બગડી જાય અમારું.
હા
હાર હેડો તો.
શું કીધું?
અમે લઈ દે તારી.
હા, એકત્રીસ તારીખે કીધું છે ને.
ઓ ઓ હજી પૈસા લે બાઈક બગડશે.
તમારું બાયક તો હાવ ભંગાર હતું.
આપણે સીધા સીધા હેડ્યા હતા,
હન
પણ તોય મારો જીવ જેમ રાખતો.
એ તો બીજું નવું લવરાવી લે હું તમને તો.
હારું હેડો.
હારું લઈ જાઓ તો હારે તાર. હા
લઈ દે તારી.
હવે જવાબદારી તમારી, બાઈક નું કોઈ થાય તો
હવે લઈ જાઓ.
હા સારું. અને ચોપડી તે તારે આલશો?
સોપડી પૈસા લઈને આવશો તાર મળે છે, એમને એમ તરત નહીં મળે સોપડી બોપડું.
તો આપડે તો પૈસા આલી જાજો.
દસ્તાવેજ કરી આલવો પડશે બાઇક નો.
દસ્તાવેજ તો તમ તાર પોસ્ટ મીટર નો લાવજો ને સોપડો, એમાં લઈશીને અમે હાલશે.
જેમ કે તમારું બાઇક હાચેલું એટલે દસ્તાવેજ અમને કરી આલ દો, અમે અમારા નવે શહેર અમે દસ્તાવેજ કરી આલ છે.
એ તો તમને બધું ચેક કરીને હાલશે. આખા મારા ગામમાં બધાય પૂછી લીધું તમે તાર.
હા હા
હા,
આ વહુ બીજી નહીં.
ના ના, તમારે કોઈ વળી બાઇક જો આડાવડું કરી લો અને કોઈ વીમા બીમા હોય તો અમે ચોથી ભોગવા પડશે.
વીમા તો મારે અહીંયા નહીં નહીં પાસ થતા ને અમે ચોથી પાસ થાય?
ના
જાતા હશો વગાડશો અહીંયા.
હા કર દો, આજે મારા છેતરી જાય હવે. જલ્દી છોકરું.
કાકા આડ્યો રો.
લઈ જાઓ.
કાકા,
આવજો આવજો હો.
હા આવજો તાર.
અને પરો અહીંયા પાકા બતાવજો પાછા.
છોકરો ફગા થવા જઈ.
કાકા જાડ્યો, જાડો કાકા, જાડ્યો.
હા દાદા આવજે.
આવો આવો કાકા, ના કાકા, તમે
આવો મારો બેટો હોય આજી. એ અલે આ છોકરો ઠજી ગયા શિવા જાય.
પેલા ના કરજો. કાકા ઠરી જા લાગે તાર.
એટલે આ તો બંધ થઈ જાય છે.
આ તો તારી તમને ઠગી ગયા કાકા, તમને લેતા નહીં આવડતું બાઈક અને તમે ઠગી ગયા.
આપણે મુક એમ કરશે.
કાકા, આ ખાલી રિપેરિંગ કરાવેલું, બધું નવું નખાયેલું
ઉભા રહો, ઉભા રહો, હું
હે
છે.
ચાલુ કરું.
લ્યો, હવે તાર ચાલુ કરો હડો. હવે બંધ નહીં થાય. લે પકડો. આ ચાલુ જો, એના જો એક થોડો હેડ્યો.
ચાલુ શું? હો
જાડો કાકા,
વાજા હું પડી જાય.
ના કરો, જાડો કાકા, જાડો, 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 લાડો કાકા, અમે પકડી જશે.
એટલે બીક લાગે છે, એટલે બીક લાગે છે, એટલે બીક લાગે છે.
લાડો નાખો. લાડો.
બાઈક આલવાનો જીવ થતો નતો, પણ તમારા સર મેં આલ્યું છે, પૈસાની જવાબદારી તમારી.
હોય. હા, પૈસા નો જાય તો હું અહીંયા શું પાકસીમાં જ છું. મેં ચમ અલાય છે ખબર છે?
હમ.
આ ચારને પપ્પાને ચડ્યો હતો અને પાકસી મિયન ક્ષેત્ર છે માર જોડે.
અને દલાલાના પૈસાની જવાબદારી મારી.
એ તો હું તમે તાર કશું વાંધો નહીં, પાકસી મિયનનું ક્ષેત્ર છે માર જોડે.
હા.
આ હું ચમ હલાવું છું ને જમીન ચમ થું છું?
હોવે.
એ તો હું પૈસા તો હું આલજી એવું, પણ ક્ષેત્ર છે ને લઈ લઈએ, મોચે દાવાના છે ઈ પાસે.
હા, એ તો તમે જાણો નહીં જાણો.
હા, તો તેમાં જમીન છે છું હું, એમને જમીન ના થવરાય.
હા.
અત્યારે તો જમીન થવું હોય ને એ લાખ જોઈને થવરાય, એમને ઉડદુડ જમીન થાય ને તો વેટાઈ રહ્યા, બહુ વિચારવું પડે.
હોવે. હા, રડો.
હા, એ તો હું પૈસા તમારા એકત્રીસ તારીખે આ લઈ જવરાયો.
હા, રડો આવજો.
અને તમારે ખબર તમારા તમારની પિસ્તાળીસ હજાર મળી જાય ઉપર જ્યાં પૂછ્યા હતા ને કોઈને વાત ના કરતા પાછી.
એ તો હા, એટલે આવજો.
આવજો. હા, રોડો ફટાફટ.
જય માતાજી મિત્રો. સરપંચ લાવો તો ભણેલો ગણેલો લાવો, આવો ઠોઠ સરપંચ ના લાવો. અને ભણેલો ગણેલો લાવશો તો સારું રહે અને ગામનો વિકાસ થાય.
નમસ્કાર મિત્રો, અને કોઈ બી સાધન રાખવું તો કોઈ બી દલાલી વશમાં ના રાખો, આપોઆપ લાવવું અને આપોઆપ જઈને ધણી હરું ભરું લેવું, એમાં ફાયદો છે. બરાબર. જય માતાજી.